હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો અમે તો બધા નાસ્તો બાસ્તો કરી લીધો છે કમ્પ્લેટ. આજે તમને દેખાડ્યું નથી ને જયપાલે આજે રજા છે તે ઘરે છે. અંકિતભાઈ આવી ગયો. અમે મમ્મી દીકરો વાહે હોય તે બસ નાસ્તો કરી લીધો. કેમ અંકિતભાઈ, શું હાલે?
કેમ છો બધા? મજામાં મજામાં જ રહેજો મિત્રો.
તો હવે આપણે જયપાલ શું કરે છે જોઈ. તો જયપાલ શું કરે છે?
જય માતાજી મિત્રો, જય ઠાકર.
કેમ છો? મજામાં?
કેમ છો? મજામાં?
તો હવે આપણે જઈએ છીએ ગૌશાળામાં. દાદા શું કામ કરે છે એ જોઈ આવીએ ને પછી મારે જવું પાછું વાઢવા. પછી તો બહુ મોડું થઈ જાય, તડકો થઈ જાય. અંકિતભાઈ, હવે અંકિતભાઈને તો આગળ સુઈ જવાનું છે, તો હું આવું. ઓલા દાદા શું કરે આપણે ત્યાં થતા આવીએ જરાક. તો આપણે આવી ગયા દાદા પાસે. તો દાદા એ ઘોડી ફિટિંગ કરી દીધી અટાણમાં.
ઘોડે ફીટ કરી સિમેન્ટ નાખો.
હા,
સિમેન્ટ નાખો,
સિમેન્ટ ને વેકરો નાખીને
ખાડો ભરી દીધો તા.
હવે આ થોડી હલે કેમ?
હા, બે વાર ખોયલું હતું, કાઢી નાખ્યું. હવે નો વાંધો આવે.
તો આ દાદાનું કામ કેમ છે બાકી?
ભરી દીધા ખાડા હો.
બધાયમાં નાખી દીધું?
હજી નાખવાની છે હજી.
નાખો.
હજી તો ભરી દેવું છે આખું, તો પડે નહીં કોઈ દી. કાઢવું હોય તો નહીં નીકળે હવે તો. કાઢવું હોય તો નહીં નીકળે. સિમેન્ટ છે, ઢેફું થઈ ગયો.
એ આમાં હાલી જાય ગમે એ હોય.
આમાં તો હાલે જ ને.
તો આ ચારે ચાર પાયામાં નાખવાનું છે. પેલા કાંકરા નાખ્યા, કેટલા કેટલા ખાડા ગળા પણ બહુ મોટા છે.
બહુ બહુ રાજા ખાડા કરે.
તો આ ઘોડી સેટ કેવડી એટલી ઊંચી હતી ને અટાણે એટલે થઈ ગયા. ઘોડી એટલી દાટી દીધી દાદાએ.
નીકળે બીકરે નહીં હવે પૂરું.
કેમ દાદાનું કામ કેમ છે?
કાચે બોલે વકરે કે
કારીગર છે ભાઈ.
ભરી દીધા હો.
આ વિડીયામાં કોઈક જોહે ને તો કારીગરને બોલાવીએ ઘોડી ફિટિંગ કરવા. તમે જોજો
ત્યાં તો કામ થઈ જાય ને.
પછી તમારે ખાલી કે સ્પેશિયલ શું રાખવાનું? ઘોડી ફિટિંગ કરવાનું.
હા, હાલે.
બધે ગૌશાળા ઘોડી ફિટિંગ કરવાની ખાલી.
હા, ત્યાં આમ જો થઈ ગઈ ને.
જો કેમ વાગે ગારીઓ ગાય ઘા
હા
ગારીઓ પણ થાય ને ગાય ઘા.
હા, સિમેન્ટ નાખીને જમાવી દઉં બીજું. તો
સુનાળું પાછું લેવા મોટું બધું નવું.
નવું સુનાયડું લીધું જેઠે, નવું સુનાયડું લીધું.
એ તો
વેકરો છે ને પૂસા વાળો બહુ છે.
એ તો હાલે આપણે આમાં શું છે, હાલે ઓલામાં.
ખાડામાં તો હાલે, હરી ગઈ ગયું,
હા,
થઈ જાય. આ તો બુરાઈ ગયો.
રેડી થઈ ગયું, હજળ બંધ થઈ ગયો. હવે બીજા
હા,
મેટ્રો આવી, મેટ્રો.
રેલ નીકળી છે મિત્રો, તમને એ દેખાડી દઉં છું સ્ટ્રેન્ડ. તો જો આવે છે હો, લાઇટથી હાલે છે. જો ઉપર છે ને દાંડલા, એ લાઇટમાં લાગેલા છે ને એનો પાવર એન્જિનમાં જાય ને હાલે. એટલે આ તો કંઈક ખાલી ઓલું જ છે, એન્જિન એકલું જ છે, પણ જોરદાર છે હો, કાંઈ ન ઘટે એવડી છે. લે તું શું કરે અંકિતભાઈ, કે શીખવા જો કામ?
શીખડાવું.
તું શીખે કે દાદાને શીખવાડે?
દાદા શીખડાવું.
દાદા દાદા પાસે તારે
મને કોઈ
હા, પાણી છે ને ઓછું નાખવાનું થોડું.
પાણી ઓછું નાખાય નહીં, એટલે આ વેકરો નાખવાનો હોય.
એમ નહીં, દાદા પાસેથી તારે શીખવું પડે.
આ વેકરો નાખી ગયો એટલે થઈ ગયું. પાણી ખેંચી લીધું. આ ધીમે છે આવી ગયા. મિનિટનું પાણી જેટલું નાખો એટલું હમાઈ ગયું.
તો ગાયું પણ જુઓ ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયું છે.
ગાયો મારી હવાયા છે, મારી પાણી.
હા, તો હજી પણ હાલ જ છે મિત્રો, જુઓ રેલ હજી ચાલુ જ છે. તો મિત્રો હવે આપણે ચારો વાઢવા જવું છે.
અરે, રેલગાડી હજી પૂરી નથી થઈ. કેટલી?
ચારો વાઢીને હું કઈ ભાષા, સારો વાઢીને આવતો હું,
ચારા કાપવા જવાનો મેં.
ચારા કાપવા જવાનો હું, મેં ચારો કાપવા જવાના હે એમ કહેવાનું. ભાઈ એ ભાષા મને આવડતી નથી, અંકિતભાઈને આવડે છે, બરોબર છે. તો મિત્રો હવે હું આવી ગઈ છું પાછી, કેમ કે આપણે હજી સારો હારીને કમ્પ્લીટ થયા છે. ને અહીંયા અમારા દાદા ને ગરમી થઈ ગઈ છે બહુ.
તડકો ને ગરમી, વાદળીયો તડકો લાગ્યો.
તો ખરા એના બપોરે અટાણે 12 વાગે એટલે અમારા દાદા આમ નાતા હોય ધબધબાટી. તો આ બધા અહીંયા નાહી ધોઈને કમ્પ્લીટ થઈને બેઠા છે જો.
દેખ તો આમ દેખા છે.
હા,
મશીન ક્યારે મોઢા માથા નાખું.
તો અહીંયા અમારા ફૂલડા કેવા મસ્ત આવ્યા જો, કાંઈ ન ઘટે હો. પણ
ફૂલડા પાવ છો, ફૂલડા.
જો કેમ બાકી આ ફૂલડા તો કઈ ઘટે નહીં. હવે થઈ ફૂલવાડી હો દાદા. દાદા છે ને પેલા ઝાડવાનું નવરા, પછી એ ના આપણે ફાઇનલ શું બતાવવાનું છે ખબર નથી. તો આજે મેં બનાવી છે અડદની ઢીલી દાળ, બરોબર છે. તો તમને વિશ્વાસ નહીં આવે પણ મેં મારી જિંદગીમાં પહેલી વાર બનાવી છે, બરોબર. ઘણું અમુક અમુક બધું બનાવતા જ હોય, પણ અડદની ઢીલી દાળ તમે તો બનાવતા હશે, તમને બધાને ખબર હશે, પણ મેં મારી જિંદગીમાં આટલી બધીમાં આજ પહેલી વાર દાળ બનાવી છે. તો જોઈએ કેવી થઈ છે. તો જુઓ મિત્રો, આ આપણે ઢીલી દાળ બનાવી છે, બરોબર છે. જુઓ ધગે છે, ધવાડા કાઢે છે, બરોબર છે. જોઈજો હો કેમ છે એમ જોઈજો તમે. જુઓ આ રીતની કાંઈ બનાવેલી છે, પેલી વેલી છે, બરોબર. તો કોઈ મિસ્ટેક હોય તો મને કહેજો. તો દાળની સાથે આ આપણા રોટલા કમ્પ્લેટ કેવા લાગ્યા છે આપણા રોટલા કહેજો. ને એની સાથે કાંદા, બરોબર. પછી એમાં આપણે નાખશું ધાણા જીરું. હવે તમે જોઈ શકો તો આ રીતે આપણે ડુંગળી, રોટલા ને અડદની દાળ ફાઇનલ. મજા પડી ગઈ છે આજે. તો બધાને બોલાવો જમવા, બરોબર. તો આજે તો અલગ જ લાગે છે, કેમ કે અડદની દાળ તો એક દી મેકતા એક દી મેકતા હોય હોય ને હોય, કંઈ તો ઘણા વર્ષ થા, બરોબર. પણ ઢીલી તો આજે પહેલો જ દાખલો મેં, કેમ કે મને એ હસોડું ખબર જ નથી કે અમે કેમ કરાય એમ. પણ આજ મેં પહેલો દાખલો કે આજે મેં ઢીલી દાળ બનાવી છે. તો હવે બીજી વાર બનાવીશ તો આથી અલગ બનાવીશ, બરોબર. તો મને એવું લાગે છે કે હવે મને કમ્પ્લેટ આવડી ગઈ છે એમ. ખોટું તો નથી બોલવાનું આવતું, કેમ કે જે છે એ જ કહું છું તમને કે મારી જિંદગીમાં આજ મેં પહેલી વાર બનાવી છે એમ. ચોખ્ખે ચોખ્ખું કીધું છે તમને, બરોબર છે. બાકીનું તો મગની, અડદની, ચણાની દાળો તો કરતા જ હોય, દાળ ભાત આ તે બધું કરતા જ હોય છે, પણ ઢીલી દાળનો મને છે ને આમ કંઈ એવું જ નથી લાગતું કે કેમ બનાવવી એમ. આજે મેં બનાવી છે ફાઇનલ બની ગઈ છે. તો મળશું આપણે કાલે નવા વિડીયામાં. કમેન્ટ કરજો, લાઈક કરજો ને નવા હોય સબસ્ક્રાઈબર કરજો, બસ શેર કરજો, આગળ વધારજો, સપોર્ટ આપજો. ઓકે, તો મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.